અને જે સાહેબના ત્રાસના કારણે મારા ભાઈએ અવળું પગલું ભર્યું હતું, કાયદેસરનો ગુનો નોંધાયો છે, FIR થઈ છે.
જે દોષિત PSI છે ગોસ્વામી, એની વિરુદ્ધમાં ગુનો દાખલ થાય, FIR નોંધાય.
એમાં યોગ્ય પ્રકારની કાર્યવાહી આગળ થાય.
ભાવનગરથી એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ભાવનગરની અંદર ક્ષત્રિય સમાજના યુવક અને ghogha police મથકે ફરજ બજાવતા digvijaysinh gohil કે જેઓએ આપઘાત કરતા 8 દિવસ બાદ ઘોઘા પોલીસે PSI વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. ક્ષત્રિય સમાજના આગેવાનોના અલ્ટિમેટમ બાદ ghogha police મથકે એક ફરિયાદ દાખલ થઈ છે. PSI બીકે ગોસ્વામી વિરુદ્ધ બીએનએસની કલમ 108 મુજબ ફરિયાદ નોંધાઈ. મૃતક દિગ્વિજયસિંહ ગોહિલના પિતા કે જેઓ એ નિવૃત્ત પોલીસ કર્મચારી છે, તેઓ એ ફરિયાદી બન્યા છે. PSI બીકે ગોસ્વામીના ત્રાસથી આપઘાત કર્યાનો પરિવારનો આરોપ છે. 22 જાન્યુઆરીના રોજ દિગ્વિજયસિંહ ગોહિલનું મૃત્યુ થયું હતું. ભાવનગરમાં હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલના આપઘાત મામલે પરિવારના સભ્યો દ્વારા એ PSI બીકે ગોસ્વામી વિરુદ્ધ ગંભીર આરોપ લગાવ્યા હતા. જો કે ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે પણ જ્યારે દિગ્વિજયસિંહ ગોહિલનું પોસ્ટમોર્ટમ ચાલી રહ્યું હતું એ દરમિયાન પણ ગંભીર આરોપ લગાવ્યા. ત્યારબાદ દિગ્વિજયસિંહ ગોહિલના એ બહેન અને તેમના પિતાએ પણ ગંભીર આરોપ PSI બીકે ગોસ્વામી સામે લગાવ્યા હતા. સતત અલ્ટિમેટમ આપ્યું. 8 દિવસ સુધી ક્ષત્રિય સમાજના એ આગેવાનોએ આ મામલે રજૂઆતો કરી, તેમ છતાંય ફરિયાદ ન નોંધાતા 48 કલાક પહેલા એક અલ્ટિમેટમ એ 72 કલાકનું આપ્યું હતું અને અલ્ટિમેટમ આપતાની સાથે જ ghogha police મથકે PSI બીકે ગોસ્વામીની સામે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદ દાખલ થતાની સાથે જ હવે પરિવાર અને ક્ષત્રિય સમાજને એવી આશા છે કે તેમને જે અલ્ટિમેટમ આપ્યું હતું ને અલ્ટિમેટમ બાદ દિગ્વિજયસિંહ ગોહિલના આપઘાત પાછળ બીકે ગોસ્વામી કે જેઓ એ PSI છે, ghogha police મથકે ફરજ બજાવી રહ્યા છે, તેમના માનસિક ત્રાસના કારણે આપઘાત કર્યા હોવાની વાત જે છે તેમાં હવે પરિવારને ન્યાય મળશે તેવી આશા એ ક્ષત્રિય સમાજના આગેવાનો અને પરિવારે વ્યક્ત કરી રહ્યું છે. જો કે 8 દિવસ બાદ આ ફરિયાદ દાખલ થતાની સાથે જ પરિવાર અને ક્ષત્રિય સમાજના આગેવાનોએ શું કહ્યું, સાંભળો એ.
સૌપ્રથમ તો મારા સર્વ ક્ષત્રિય સમાજના ભાઈઓ અને શ્રી કરણી સેનાના બધા જ આગેવાનોને ખૂબ ખૂબ આભાર. અને હું દિલથી વ્યક્ત કરું છું કે મારા જે અમારી માંગણી હતી પરિવારની અને જે સાહેબના ત્રાસના કારણે મારા ભાઈએ અવળું પગલું ભર્યું હતું તે માણસની સામે આજે કાયદેસરનો ગુનો નોંધાયો છે, એફઆરઆઈ થઈ છે. અને હજી હું એવી જ આશા રાખું છું કે એમાં યોગ્ય પ્રકારની કાર્યવાહી આગળ થાય અને એને કડકમાં કડક સજા થાય અને એના જે ઉપલા અધિકારીઓ છે એ પણ સહકાર આપી અને એ માણસને જે પણ કાંઈ મારા ભાઈને માનસિક રીતે ત્રાસ આપી અને એના મૃત્યુના જવાબદાર છે તેને જે એમાં લાગુ પડતા હોય એ બધા જ કાયદાઓ ને પ્રમાણે એને સજા કરાવે.
અમે બધા આજે અહીંયા પરિવારને સાંત્વના આપવા માટે અને જે મુદ્દો હતો કે જે દોષિત પીએસઆઈ છે ગોસ્વામી, એની વિરુદ્ધમાં ગુનો દાખલ થાય, એફઆઈઆર નોંધાય, એ બદલ માટે પ્રયત્ન કરનાર સમાજના સૌ આગેવાનો અહીંયા આવ્યા હતા, કારણ કે કાલે રાત્રે એમની ઉપર એફઆઈઆર દાખલ થઈ ગઈ છે, એટલે એ માટે અમે આજે પરિવારને અહીંયા મળવા આવ્યા હતા.
ફરિયાદમાં કેવા પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો?
ફરિયાદમાં સીધો જ ઉલ્લેખ છે કે સ્વર્ગસ્થ દિગુભાને એનકેન પ્રકારે ટોર્ચર કરી અને એમની આત્મહત્યા સુધી, એમની માનસિક પેલી પરિસ્થિતિ આવી જાય ત્યાં સુધી એમની ઉપર ટોર્ચર કરવામાં આવેલું છે ગોસ્વામી દ્વારા, એ જ ફરિયાદ છે. આ સાથે અમે આપ સૌ પ્રેસ મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે જે પારદર્શક વાત હતી, જે તટસ્થ વાત હતી, એ લોકો સમક્ષ લાવવામાં આપ મીડિયાવાળાએ બધા જ ભાઈઓએ અમને ખૂબ મદદરૂપ થયા છો, પરિવારને ખૂબ મદદરૂપ થયા છો. આ સિવાય અમારા સમાજના દરેક સંસ્થાના આગેવાનો, ખાસ વડીલો, યુવાનો જે આ આખી મુવમેન્ટમાં જોડાણા અને અમારી સાથે ધીરજ અને ધૈર્યથી કામ લીધું અને આ અત્યારે આ સ્ટેજે અમે પહોંચ્યા છીએ. આ સાથે હું એસપી સાહેબ અને તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમણે પણ પારદર્શકતાથી અને તટસ્થતાથી તપાસ કરી અને એફઆઈઆર નોંધી છે, એ બદલ અમે એમનો પણ આભાર માનીએ છીએ. ખાસ આ તકે હું વીરભદ્રસિંહ જાડેજા કચ્છ, જે શ્રી ગુજરાત રાજપૂત કરણી સેના પ્રમુખ છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.